એક ભારત શ્રેષ્ઠ ભારત.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઝાદીનો અમૃત મહોત્સવ અને એક ભારત શ્રેષ્ઠ ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે છેલ્લા કેટલાય સમયથી છત્તીસગઢ રાજ્યના અલગ અલગ જિલ્લાની સફર કરી રહ્યા છીએ. અલગ અલગ જિલ્લાના જોવાલાયક, જાણવાલાયક અને ફરવાલાયક સ્થળો વિશે માહિતી મેળવી રહ્યા છીએ. આવી જ રીતે આજે આપણે એક નવા જિલ્લાની સફરે જવાનું છે. આપ જે પિક્ચર બતાવી છે એમાં એ જિલ્લાની થોડી ઝાંખી બતાવેલી છે, આપ જોઈ શકો છો. મિત્રો, આજનો જે જિલ્લો છે તે જિલ્લો છે બલરામપુર. બલરામપુર જિલ્લો જે છે તે જિલ્લો સરગુજા વિસ્તારમાં આવેલો છે. આપણે સૌ જાણીએ છીએ, છેલ્લા કેટલાય સમયથી આપણે અલગ અલગ જિલ્લાની સૈર કરી રહ્યા છીએ, એમાં આપણને ખ્યાલ આવે છે કે અલગ અલગ વિસ્તાર પાડેલા છે છત્તીસગઢ રાજ્યના, એ સરગુજા વિસ્તારમાં આવેલો છે. બલરામપુર જિલ્લો જે છે એ જિલ્લો બે હજાર બારમાં સરગુજા વિસ્તાર જે છે એમાંથી તેને અલગ કરવામાં આવ્યો હતો. આ જિલ્લો રાજધાની રાયપુરથી, છત્તીસગઢની રાજધાની જે છે એ રાયપુરથી લગભગ ચારસો પચીસ કિલોમીટર જેટલો દૂર અને અંબિકાપુર જે છે સરગુજા વિસ્તારનું, જે સરગુજા જિલ્લાનું જે અંબિકાપુર જે છે તેનાથી લગભગ ચોર્યાસી કિલોમીટર દૂર જેટલો આવેલો છે. હવે આ જિલ્લાની સંસ્કૃતિની વાત કરીએ તો આ જિલ્લો જે છે એ પોતાની વિવિધ સંસ્કૃતિ અને પ્રાકૃતિક સૌંદર્યથી ભરેલો છે. અહીંયા તમને પિક્ચર બતાવેલું છે. આ જિલ્લામાં સૌથી વધારે વસ્તી આદિવાસીની વસ્તી છે. આદિવાસી સમુદાયના લોકો અહીંયા આપણને સૌથી વધારે જોવા મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ જિલ્લામાં વહેતી નદીઓની, તો આ જિલ્લામાં છ નદીઓ, મુખ્ય છ નદીઓ વહે છે. જે જિલ્લો છે એ જિલ્લો એક મહત્ત્વપૂર્ણ ઐતિહાસિક, જે સરગુજા વિસ્તાર છે આખો, એ વિસ્તારનો ઐતિહાસિક જિલ્લો છે, મહત્ત્વપૂર્ણ ઐતિહાસિક જિલ્લો છે બલરામપુર જિલ્લો. અને બલરામપુર જિલ્લો રાજ્યનો સૌથી વધારે ગ્રામીણ વસ્તીવાળો આ જે જિલ્લો છે એ છત્તીસગઢ રાજ્ય જે છે પૂરું, એમાં આ જે જિલ્લો છે એવો છે કે જ્યાં સૌથી વધારે પ્રમાણમાં જે વસ્તી છે એ વસ્તી આપણને ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળે છે.
ત્યારબાદ જિલ્લાની જે જિલ્લા જિલ્લામાં વસતા જે લોકો છે તેની વાત કરીએ તો જિલ્લાનો મુખ્ય જે વ્યવસાય છે એ લોકોનો એ મોટા ભાગે ખેતી છે અને જે નાના મોટા જે થોડા ઘણા ઉદ્યોગો છે એના ઉપર આ જિલ્લાનો જિલ્લાના જે લોકો છે એના ઉપર નિર્ધારિત છે, એના પર આધાર રાખે છે. ત્યારબાદ જિલ્લો કઈ કઈ સીમાઓ સાથે જોડાયેલો છે તો જે બલરામપુર જિલ્લો છે એ ત્રણ રાજ્યની સીમા સાથે જોડાયેલો છે, જેમાં પહેલું છે ઝારખંડ, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ. આ જે ત્રણ રાજ્યો છે એ સરગુજા વિસ્તારમાં આવેલા બલરામપુર જે જિલ્લો છે એ જિલ્લાની સરહદને સ્પર્શે છે. ત્યારબાદ આપણે તેના જોવાલાયક સ્થળોની વાત કરીએ તો આ જિલ્લામાં, બલરામપુર જિલ્લામાં મોટા ભાગે મુખ્યત્વે જે જોવાલાયક સ્થળો આવેલા છે તેમાં સૌથી પહેલાં છે તાતાપાની, બીજું જે છે એ ડીપાડી, ત્રીજું છે સેમરતસોત અભયારણ્ય અને ચોથું છે અર્જુનગઢ.
નમસ્કાર. Samagra Shiksha વતી હું આ શૈક્ષણિક વર્ષની બીજી તાલીમમાં ઉપસ્થિત તમામ શાળાના આચાર્યશ્રી, એસએમસીના અધ્યક્ષશ્રી, એસએમ
આ ત્રણ જે મુખ્ય જગ્યાઓ છે મિત્રો એ ખૂબ જ સારી જોવાલાયક અને ફરવાલાયક અને ઐતિહાસિક જગ્યાઓ છે.
નમસ્કાર.
તો આજે જે આપણે બલરામપુર જિલ્લાની વાત કરી છે તેના આ જોવાલાયક અને ફરવાલાયક સ્થળો આપણે એપિસોડમાં જોઈશું.
નમસ્કાર.
ત્યાં સુધી રજા આપશો.
નમસ્કાર.
एक भारत, सबका सपना श्रेष्ठ भारत, सबका मान एक भारत, सबका अभिमान श्रेष्ठ भारत। चलो चले चलो चले मिलकर बढ़े मिलकर बढ़े, धरती आसमां एक करे, लक्ष्य की ओर हम बढ़े, रंग देश का दिल में भरे। एक भारत श्रेष्ठ भारत, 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 एक भारत श्रेष्ठ भारत।